મહેસાણા જિલ્લાની કડી પોલીસ ઉપર થયેલા હુમલાના પ્રયાસના મામલામાં પોલીસે આરોપીને ઝડપી લીધો છે હુમલાને લઈ કડી પોલીસ હરકતમાં આવી પોલીસે આરોપીઓને ઝડપી જાહેરમાં માફી મંગાવી આરોપી ઇરફાન ગિરીએ કોન્સ્ટેબલ ઉપર હુમલો કરી ભાગવાની કોશિશ કરી હતી પીઆઈ પીએલ વાઘેલા સહિત કડી પોલીસનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો અને તેને દબોચી લીધો પોલીસે આરોપીઓને જાહેરમાં કાન પકડાવી માફી મંગાવી અમરેલી જિલ્લાના સાવરકુંડલાના થોરડી ગામમાં સિંહ પરિવારની લટારનો આ વિડિયો વાયરલ થઈ રહ્યો છે સિંહ બાળ સાથે રાત્રિના સમયે શિકારની શોધમાં ભડકતા સિંહ પરિવારનો આ વીડિયો સામે આવ્યો વનરાજાની દોડધામનો આ જે વિડિયો છે તે સામે આવ્યો છે વાહન ચાલકે પોતાના કેમેરામાં આ વિડિયો કેદ કર્યો રોડ પર અવરજવર કરતા સિંહો પર અકસ્માતનું જોખમ વધ્યું છે સિંહોની લટારથી સ્થાનિકોમાં પણ ભયનો માહોલ છે ત્યારે વન વિભાગની કામગીરી સામે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે તો અંબાજીથી પણ કંઈક આવા દ્રશ્યો સામે આવ્યા છે દીપડા અને સિંહ બાદ હવે રીંછ આ વિસ્તારમાં દેખાતા ફફડાટ ફેલાયો છે બનાસકાંઠાના યાત્રાધામ અંબાજીના ગબ્બર પર્વત પાસે રીંછ જોવા મળ્યો ધોળેટીમાં રીંછની લટાર કેમેરામાં કેદ થઈ જોકે સ્થાનિકોમાં રીંછની લટારથી ફફડાટ ફેલાયો છે રાત્રિ દરમિયાન ગબ્બર એકાવત શક્તિપીઠ મંદિર તરફ આ રીંછ જોવા મળ્યો બાલરામ રીંછ અભયારણ્ય વિસ્તાર હોવાથી ક્યારે આ વિસ્તારમાં રીંછ આવી ચડે છે મંદિરના ચોકીદારે રીંછનો આ વીડિયો ઉતારી વાયરલ કર્યો હોવાની પણ ચર્ચા છે રાજકોટના ધુરાજીમાં જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્રના ધુરાજી ડેપોમાં યુરિયા ખાતરની અછત જોવા મળી છેલ્લા ઘણા દિવસોથી યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતો ધર્મના ધાકા ખાવા માટે મજબૂર થયા છે અહીંયા ડીએપી સહિતના બીજા અન્ય ખાતરનો પણ જથ્થો ઉપલબ્ધ છે પરંતુ યુરિયા ખાતરનો સ્ટોક નથી ધુરાજી પંથકમાં સારો વરસાદ થતા ખેડૂતોએ કપાસ મગફળી સહિતના પાકોનું વાવેતર કર્યું છે ખેડૂતોએ સરકારને વિનંતી કરીને યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મોકલવાની માંગ કરી છે તો બીજી તરફ જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્રના કર્મીઓ જણાવ્યું કે યુરિયા ખાતરના જથ્થા માટે હું અત્યારે સરદાર ડેપો એ ઉરિયા માટે આવેલો હતો અત્યારે હાજર માં અહીંયા છે ને તો એના માટે ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે એ માટે સરકાર અને સજા ડેપોવાળા યુરિયાને સ્ટોક રાખે એવી અમારી વિનંતી છે કપાસ મગફળી સોયાબીન અને તુવેર અને વાવેતર હોય એમાં યુરિયાના હાઇટ્રોજેનની જરૂર પડે મોલની અંદર વોચ કરવાની અંદર તો જ થોડુંક ઉત્પાદન આવે તો ઘણી તર શરદા ડેપોમાં અથવા ઇપોની અંદર કે ગમે ત્યાં પ્રાઇવેટની અંદર અત્યારે પ્રાઇવેટ સેક્ટરની અંદર પણ ખાતર મળે છે તો યુરિયા ખાતરનું શોર્ટેજ થાય છે ખાતરની અંદર ડીએપી એપીએસ એમોનિયા પોટાશ બધે ખાતર અવેલેબલ છે પૂરતો સ્ટોક છે પણ યુરિયાનો થોડોક સ્ટોક અત્યારે ટન જેવો છે દરખાસ્ત કરીને વીપી કન્સ્ટ્રક્શન એજન્સી બે ચોત્રીસ કરોડ નું કામ સોંપી દીધું જે હવે શંકાના દાયરામાં આવ્યું છે ઓડિટ વિભાગે તપાસ કરતા ભ્રષ્ટાચારની પોલ ખુલી નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત આપણું ગુજરાત ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવતા ગુજરાતની જેવાદુરી સરદાર સરોવર ડેમ છલોછલ થયેલું જોવા મળી રહ્યું છે ઓવરફ્લો થવાની માત્ર ત્રણ મીટર દૂર છે જોકે ઉપરવાસમાં પાણીની આવક ઘટતા નર્મદા ડેમની સપાટીમાં સામાન્ય ઘટાડો થયો છે ડેમની મહત્તમ સપાટી એકસો અઠત્રીસ મીટર છે હાલ નર્મદા ડેમ જળ સપાટી એકસો મીટર પર પહોંચી છે પાણીની આવક ઘટતા ડેમ પહેલા નવ દરવાજા ખુલ્યા હતા જેમાંથી ચાર બંધ કરી દેવાયા છે હાલ નર્મદા ડેમના પાંચ દરવાજા દોઢ મીટર ખુલ્લા છે જેમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે ઉપરવાસમાંથી એક લાખ સોળ હજાર છસો પાણીની આવક થઈ રહી છે આઠ ક્યુસેક પાણી ની આવક થઈ રહી છે ગેટ મારફતે પચાસ હજાર ક્યુસેક પાણી નદીમાં જાય છે રિવરબેડ પાવર હાઉસ મારફતે તેતાલીસ હજાર પાંચસો ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે કેનાલ હેડ પાવર હાઉસ મારફતે બાવીસ હજાર આઠસો ઓગણત્રીસ ક્યુસેક પાણી કેનાલમાં જાય છે દેશમાં અઠ્યોતેર સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંદરમી ઓગસ્ટ બે હાજર ચોવીસ ના સ્વતંત્રતા દિવસ પર સતત અગિયારમી વખત લાલ કિલ્લા પરથી તિરંગો ઝંડો ફરકાવ્યો આ વખતે તેમણે એક કલાક આડત્રીસ મિનિટનું ભાષણ આપ્યું પીએમ મોદી સ્વતંત્રતા દિવસ પરના ભાષણમાં અનેક મુદ્દા પર બોલ્યા જેમાં મુખ્ય વિષય તરીકે સિક્સ જી યુસીસી વન નેશન વન ઇલેક્શન મેડિકલ ક્ષેત્રે ભારતની પ્રગતિ અને બાંગ્લાદેશમાં હિન્દુઓની ચિંતા વિશે વાત કરી પીએમ મોદીએ મહિલાઓની સુરક્ષાથી લઈને દેશના વિકાસ સુધીના તેમના વિઝન સુરતા પંચોતેર સૌથી મોટું એટલે કે અઠાણું મિનિટનું ભાષણ છે અઠાણું મિનિટ સુધી રાષ્ટ્રને સંબોધન કરી પીએમ મોદીએ પોતાનો જૂનો રેકોર્ડ તોડ્યો છે આ પહેલા પીએમ મોદીએ લાલ કિલ્લા પરથી દસ વખત રાષ્ટ્રને સંબોધન કર્યું તો બે હાજર સત્તરમાં સૌથી ઓછું સત્તાવન મિનિટનું સંબોધન કર્યું હતું સમગ્ર દેશમાં આજે અનોખા ઉત્સાહ અને ઉમળકા વચ્ચે અઠ્યોતેર માં પર્વની રંગે ચંગે ઉજવણી કરાઈ રહી છે ત્યારે રાજ્યકક્ષાનો પર્વ ખેડા જિલ્લાના વડા નડિયાદના આંગણે ઉજવાયો કપડવંજ રોડ પર આવેલ એસઆરપી કેમ્પ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ હાજર રહી રાષ્ટ્રધ્વજને ફરકાવ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધ્વજ ફરકાવીને સલામી આપતા જોવા મળ્યા આ પ્રસંગે નડિયાદ દેશભક્તિના રંગે રંગાઈ ગયું એક ભારત શ્રેષ્ઠ ભારતના સુર વચ્ચે એસઆરપી ગ્રાઉન્ડ રાષ્ટ્રભક્તિના રંગમાં રંગાયેલું જોવા મળ્યું સીએમે ખુલ્લી જીપમાં બેસીને નગરજનોનું અભિવાદન ઝીલ્યું હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી પોલીસ અને લોકોએ વિવિધ કાર્યક્રમ રજૂ કરી લોકોને તંગ કર્યા પોલીસ દ્વારા રાઇફલ ડ્રીલ રજૂ કરાઈ વિવિધ પ્રકારની રાઇફલ ની એક્સરસાઇઝ કરી રાઇફલ ડ્રીલ નેવી પેટ્રોલિંગ ડોગ શો એ પણ આકર્ષણ જમાવ્યું ધ્વજવંદન કાર્યક્રમ બાદ ખેડામાં કમલમ કાર્યાલય ખાતે બંધ બારણે બેઠક યોજાય સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બેઠક યોજાય આવનારી ખેડા જિલ્લા પંચાયત નગરપાલિકા અને તાલુકા પંચાયતની ચૂંટણીની બેઠકમાં ચર્ચા કરવામાં આવી બેઠકમાં ગોરધન ઝડવિયા અજય બ્રહ્મઠ સાંસદ દેવસિંહ ચૌહાણ સહિતના નેતાઓ અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ સાથે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ નગરપાલિકા પ્રમુખ સહિત સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક યોજી મહત્વનું છે કે ડાકોર ખેડા મહુદા ચકલાસી સહિતની નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે ખેડા જિલ્લા પંચાયતની પણ ચૂંટણી યોજાનાર છે જેને લઈ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી દેશભરમાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉત્સવભેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે પણ શ્રીરામ સી સ્વિમિંગ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી તો સોમનાથ મહાદેવ મંદિર પણ દેશભક્તિના રંગમાં રંગાયો સોમનાથ મંદિરમાં ધ્વજવંદન કરાયું સોમનાથ તિરંગા શૃંગાર કરાયો તો સોમનાથ ટ્રસ્ટ સુરક્ષાકર્મીઓ અને શ્રદ્ધાળુઓ જય સોમનાથ ભારત માતા જયના

राजकोट में पैसा ने पुलिस पुत्र पर छुरी से जीवलण हमला सूरत में मंदिरा कारण रत्न कलाकारों ने वेकेशन अपाता चिंता वृद्धि इस कार्य देशभक्ति ना रंगम गुजरात कांग्रेस प्रमुख शक्ति सिंह गोहिल सहित अनेक लोगों ध्वज फरकावती व्यक्ति हाजिर रहा બનાસકાંઠાના પાલનપુરમાં યુવાનોએ માત્ર સવા કલાકમાં ગુરુ પર્વત ચડી તિરંગો લહેરાવ્યો આઠ વર્ષીય યુહાન અને પોણા છ વર્ષીય ખંજને તિરંગો લહેરાવ્યો ચલોતરા નજીક આવેલા બે હાજર ફૂટની ઊંચાઈ ધરાવતો ગુરુ પર્વત પર ચડી ગયા ભારત અને પાકિસ્તાન બોર્ડર નડાબેટ એક દેશભક્તિનો રંગ જામ્યો હતો નડાબેટ ના નડાબેટ બોર્ડર પર સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી નડાબેટ બોર્ડર પર બીએસએફના આઈજી રવિ ગાંધીએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો બરડાના ડુંગર પર બે હજાર નેવું ફૂટની ઊંચાઈએ તિરંગો લહેરાવ